હવે હું ફરીવાર તમને લઈને આવ્યો છું કે જૂના નાગડાવાસ માધ્યમિક શાળા આવેલી છે, ત્યાંના વિદ્યાર્થીઓ સરસ મજાની આ કૃતિ અહીંયા તૈયાર કરીને આવ્યા છે કે હાલની પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આપણી ઘરે જ્યારે પ્રસંગ આવતો હોય ત્યારે આપણે જે કાર્ડનો અથવા તો ઇન્વિટેશન કાર્ડ, કંકોત્રીનો જે ઉપયોગ કરી રહ્યા છીએ કે જેની અંદર પર્યાવરણને આપણે દૂષિત કરીએ છીએ. તો આપણી સાથે આ વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા છે, આપણે એમની પાસેથી આજની વિગત લેવી છે. નમસ્કાર.
નમસ્તે, મારું નામ મિયાત્રા માલદેવ પ્રભાતભાઈ. આ મારો ભાઈબંધ માવડા પિન્ટુ એમ. તે અમે આ પેપર રિસાયકલિંગનો પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. આપણે જેમાં જૂના પેપર અથવા પસ્તી લઈ શકીએ છીએ, તેને ગરમ પાણીમાં એક દિવસ વાટકામાં પેરી તેને અલગ આપણે એક મિક્સરમાં એક પેસ્ટ બનાવશું, તેમાં અલગ બીજ નાખીશું, જે આપણે એ બની જશે તેને આપણે ચાળણી કે ફ્રેમ દ્વારા લઈ આપણે તેને પાણી દ્વારા
એક લેયર તૈયાર કરવાનું હોય. લેયર
તેને એક દિવસ માટે આપણે સુકાવા દેશું. તે સુકાઈ જશે તે પછી આવી બનશે. તેમાં આપણે એક અલગ પ્રકારના બીજ નાખીએ છીએ, જેથી આપણે ગમે તે શુભ પ્રસંગ અથવા આ કંઈક કોઈને આમંત્રણ ભેજવું હોય ત્યારે એ આમંત્રણ પત્રિકા ભેજશું, જે વાંચીને આ ગમે ત્યાં ફેંકી દેવાથી આપણે એક છોડ નીકળી આવશે, જેથી આપણે પર્યાવરણને બચાવી શકીશું.
બરાબર છે. ખૂબ સરસ એમની આજની કૃતિ રહી છે કે હાલની પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આપણે જ્યાં એક પ્રસંગ જ્યારે ઉકેલતા હોય ત્યારે કેટલું બધું પ્રદૂષણ આપણે આપણા સમાજની અંદર કરતા હોઈએ છીએ. ત્યારે આ નાગડાવાસના જે વિદ્યાર્થી મિત્રોએ ખૂબ સરસ મજાનો જે પોતાની કૃતિ રજૂ કરી છે કે આપણે જે મળતું ઇન્વિટેશન કાર્ડનો જો આ રીતે ઉપયોગ કરવામાં આવે તો આપણે ખરેખર પર્યાવરણને દૂષિત થતું બચાવી શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.